શિયાળુ પાકોનું દમદાર, ધમાકેદાર, મબલક ઉત્પાદન મેળવવા માટે પ્રગતિશીલ ખેડૂત મિત્રો પોતાનો કોઈ પણ શિયાળુ પાક હોય, ઘઉં, ચણા, મેથી, વરિયાળી, ધાણા, જીરું, ઈસબગુલ, ડુંગળી જેવા અનેક શિયાળુ પાકોમાં Humic acid વાપરીને વૃદ્ધિ વિકાસથી કરીને ઉત્પાદન સુધીમાં ઘણું બધું ગુણવત્તાવાળું ઉત્પાદન છે તે ઘણા બધા ખેડૂત મિત્રો Humic acid વાપરીને મેળવતા હોય છે. તો ખેડૂત મિત્રો, શિયાળુ પાકો માટે ખાસ ઓફર જે કૃષિ ઉદય લઈને આવ્યું છે, જેમાં પાંચ કિલો Humic acid જે એક્ટિવ બ્લેક તમને વિડીયોમાં દેખાઈ રહ્યું છે તે પાંચ કિલો તમે ખરીદો તો એક કિલો તદ્દન મફત ફ્રી આપવામાં આવે છે. તો જે ખેડૂત મિત્રોને સારી કંપનીનું કે જે આપણે કૃષિ ઉદય ફાર્મર કંપની છે તેનું એક્ટિવ બ્લેક કરીને Humic acid આવે છે, તેના ખૂબ સારા એવા રિઝલ્ટ ઘણા બધા ખેડૂત મિત્રો મેળવી રહ્યા છે. તો જે ખેડૂત ભાઈઓને શિયાળુ પાકોમાં Humic acid વાપરવું હોય તો આ ઓફર સારામાં સારી છે કે જેમાં પાંચ કિલો હ્યુમિક એસિડની ખરીદી કરો અને તેની સાથે તદ્દન મફત એક કિલો ફ્રી Humic acid આપવામાં આવે છે અને કેશ ઓન ડિલિવરી ગુજરાતના કોઈ પણ ગામડેથી ખેડૂત મિત્ર જે નીચે મોબાઈલ નંબર આપેલા છે તેમાંથી માહિતી મેળવીને અને ઓર્ડર છે તે લખાવી શકે છે. જેમાં નંબર આપણે જોઈ રહ્યા છીએ, નીચે દેખાય જ છે સત્તાણું એક એકતાલીસ બાવન છ છાસઠ. ફ્રી હોમ ડિલિવરી છે, સારામાં સારી ઓફર છે. ખેડૂત મિત્રો, તમારે વાપરવું જ હોય તો અત્યારે આ સ્કીમનો, આ ઓફરનો લાભ લઈને શિયાળુ પાકોનું ખૂબ સારું ઉત્પાદન તમે મેળવી શકો છો. હાલ શિયાળુ પાકોમાં તમે કઈ માવજત કરી રહ્યા છો અને તમારા વિસ્તારમાં કયા શિયાળુ પાકનું વધારે પ્રમાણમાં વાવેતર થયેલું છે તે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.